રાજકોટ બાદ સુરેન્દ્રનગર પહોંચે. ડેમમાંથી પાણી છોડાતા જ ભોગાવો નદીમાં નવા નીરની આવક થઈ છે. જોરાવરનગર રતનપરને જોડતા બે ઓવરબ્રિજ બંધ કરાયા છે. નદીની આસપાસ અને નદીના પટમાં ન જવાની સૂચના છે. કોઈ નદીના પટમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો આપ જોઈ રહ્યા છો સુરેન્દ્રનગર જે ધોધમાર વરસાદ વરસ્યો છે, થાનગઢ પાણી પાણી થયું છે. સુરેન્દ્રનગરમાં લગભગ ધોધમાર વરસાદી માહોલ હાલમાં સર્જાયો છે, જેના કારણે આપ જોઈ રહ્યા છો કે નદી જે વિસ્તાર જે છે, ભોગાવો નદી જે છે એ પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો છે.
ત્યારે વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અવિરત વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધોરીબીજા, નાયકા તેમજ અન્ય પાંચથી વધારે ડેમો ઓવરફ્લો થઈ જતા હાલ જોઈએ છે ભોગાવો ઘણા વર્ષો બાદ કહી શકાય, ઘણા વર્ષો બાદ જે બે કાંઠે વહી રહ્યો છે, ભય સમિતિથી ઉપર વહી રહ્યો છે. તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પોલીસ દ્વારા જે હાલ જે મુખ્ય કહી શકાય એવા બે અને જોડતા જે ઓવરબ્રિજ છે એ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. અને હાલ વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તો બે દિવસથી કન્ટિન્યુ હજી પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ત્યારે તંત્ર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે કોઈ ભયજનક રસ્તા ઉપર ના જાય અને પાણીથી દૂર રહે. મયુર સંધિ, ઝી ચોવીસ કલાક, સુરેન્દ્રનગર.